દેવુબેન પોતાના નાનકડા રૂમમાં બેઠા હતા, જ્યાં એક ખૂણામાં તેમનો પલંગ હતો અને એક નાનો કબાટ. તેમની પાસે સમય વિતાવવા માટે બસ એક જૂનો રેડિયો હતો, જે હવે ક્યારેક ક્યારેક જ કામ કરતો હતો. દિવસભર તેઓ એકલતામાં ગુજારતા અને સાંજ થતાં થતાં રસોડામાં જઈને નેહલને પૂછતા, "બેટા, કોઈ કામ હોય તો કહી દે, હું કરી દઈશ." નેહલે હંમેશાની જેમ તોછડાઈથી જવાબ આપ્યો, "તમારાથી કંઈ નહીં થાય, તમે બેસો એક બાજુ, હું બધું સંભાળી લઈશ." દેવુબેન ચૂપચાપ પાછા પોતાના રૂમમાં આવી ગયા. સાંજે જ્યારે દર્શન ઓફિસથી આવ્યો તો દેવુબેન બોલ્યા, "બેટા, તારા પપ્પાનો ફોટો નીચે પડીને તૂટી ગયો છે. મેં ઉપાડ્યો તો હાથમાં કાચનો ટુકડો ઘૂસી ગયો. મારી તો નજર નથી પડતી, તું જરાક જોઈ દઈશ? અને તારા પપ્પાના ફોટાને જ્યારે સમય મળે તો નવો કાચ લગાડાવી દેજે. ઘરમાં તૂટેલો ફોટો." હજી દેવુબેન કંઈ બીજું બોલે તે પહેલાં દર્શન ગુસ્સામાં બોલ્યો, "મમ્મી, શું જરૂરત છે તમારે પપ્પાના ફોટાને વારંવાર ઉતારવાની?" "પણ બેટા." "મમ્મી પ્લીઝ, તમે નાની નાની વાતો માટે મને હેરાન ન કરે રાખો. હું ઓફિસેથી થાકીને આવું છું, થોડો આરામ પણ કરવા દો." એવું બોલીને દર્શન પોતાના રૂમમાં જતો રહ્યો. દેવુબેનને મનમાં દુઃખ થયું, તેમનું મન ભારી થઈ ગયું, પણ તેઓ કંઈ બોલ્યા નહીં. તેમના હાથમાં ખૂબ જ પીડા થઈ રહી હતી. પછી તેઓ પોતાના રૂમમાં જઈને પોતાના પતિના ફોટાને જોઈને રડતા રડતા બોલ્યા, "તમે કેમ જતા રહ્યા મને એકલી મૂકીને? મને પણ પોતાની સાથે લઈ જવી હતી ને? અહીં કોઈને મારી કંઈ જરૂર નથી." હાથની પીડા હવે વધતી જતી હતી. પછી કંઈક વિચારીને તે ઊભા થયા અને કબાટના ડ્રોવરમાં કંઈક શોધવા લાગ્યા. એક જૂના ચશ્મા, જેની ફ્રેમની એક દંડી તૂટી ગઈ હતી, તેને જોઈને તેમની આંખોમાં ચમક આવી ગઈ. દેવુબેને પોતાના ચશ્માને થોડા સાફ કર્યા પછી ધ્રુજતા હાથે તે પહેરીને પોતાના હાથમાંથી તે કાચનો ટુકડો કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યા. ઘણી વખત પ્રયાસ કર્યા પછી પણ જ્યારે ટુકડો નીકળ્યો નહીં તો થાકીને તેઓ સૂઈ ગયા. પરંતુ પીડાના કારણે નીંદર પણ કઈ રીતે આવે? ફરી એકવાર ટુકડો કાઢવાનો પ્રયાસ કર્યો અને આખરે તે ટુકડો નીકળી ગયો. એ રાત દેવુબેને કઈ રીતે કાઢી એ તેમનું મન જ જાણતું હતું. દિવસે ને દિવસે તેમના પ્રત્યે આ વ્યવહાર હજી વધારે ખરાબ થતો જતો હતો. ક્યારેક ક્યારેક નેહલ સંભળાવી દેતી, "આટલી ઉંમર થઈ ગઈ છે છતાં પણ આમનાથી એક જગ્યાએ બેસી નથી શકાતું. જ્યારે જુઓ કોઈને કોઈ વાત ઉપર હેરાન કરતા જ રહે છે." દર્શન પણ નેહલનો સાથ દેતા કહેતો, "મમ્મી, તમારે હવે આરામ કરવો જોઈએ. તમે પોતાનું ધ્યાન રાખો, બાકી બધું અમે જોઈ લઈશું." પરંતુ આ બધું સાંભળીને દેવુબેનનું હૃદય હજી વધારે ભાંગી પડતું. તેમણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે એક દિવસ એવો આવશે જ્યારે પોતાના જ ઘરમાં તેઓ પારકા જેવું મહેસૂસ કરશે.
દેવુબેન પોતાની ઉંમરના છેલ્લા પડાવ ઉપર હતા. વાળ સફેદ થઈ ગયા હતા અને ચહેરા પરની કરચલીઓ જીવનના સંઘર્ષોની સાક્ષી પુરાવી રહી હતી. તેમણે પોતાનું આખું જીવન પોતાના દીકરા દર્શન અને દીકરી દીપ્તિના ઉછેરમાં લગાવી દીધું હતું. પતિના મૃત્યુ પછી તેમણે એકલા જ બંને બાળકોને મોટા કર્યા હતા. ના દિવસનું ભાન રહેતું, ના રાતનું. બસ એક જ સપનું હતું કે તેમના બાળકો ખુશહાલ જિંદગી જીવે. જ્યારે દર્શન મોટો થયો, નોકરી કરવા લાગ્યો અને પછી તેના લગ્ન નેહલ સાથે થઈ ગયા, તો દેવુબેનને લાગ્યું કે હવે તેમના જીવનમાં શાંતિ આવશે. પરંતુ બધું જ એવું નહોતું જેવું તેમણે વિચાર્યું હતું. શરૂઆતમાં નેહલ તેમની સાથે બરાબર હતી, પરંતુ ધીરે ધીરે તેના વ્યવહારમાં બદલાવ આવવા લાગ્યો. તે દરેક નાની મોટી વાત પર દેવુબેનને ટોકવા લાગતી. નેહલની સાથે સાથે દર્શનના વ્યવહારમાં પણ બદલાવ આવવા લાગ્યો. દેવુબેનને એવું મહેસૂસ થવા લાગ્યું કે તેઓ આ ઘરમાં એક બોજ બની ગયા છે. દેવુબેનની દીકરી દીપ્તિ, જે લગ્ન પછી પોતાના સાસરે હતી, જ્યારે પણ પોતાની મમ્મી સાથે ફોન પર વાત કરતી તો દેવુબેનના અવાજમાં તે ઉદાસી અનુભવતી. મમ્મી, બધું ઠીક છે ને? દીપ્તિ ઘણી વખત પૂછતી. હા બેટા, બધું બરાબર છે, દેવુબેન હંમેશા હસીને જવાબ આપતા, પરંતુ મનમાં ને મનમાં પોતાની તકલીફો છુપાવી રહ્યા હતા. એક દિવસ જ્યારે દીપ્તિ પિયરે આવી તો તે સમયે નેહલ અને દર્શન ઘરે નહોતા. તે પોતાની મમ્મીના રૂમમાં ગઈ તો તેણે મમ્મીની સૂજી ગયેલી આંખો જોઈ. તે સમજી ગઈ કે કંઈક તો ખોટું થઈ રહ્યું છે મમ્મી સાથે. સાચું કહો મમ્મી, દર્શન અને ભાભી તમને બરાબર રાખે છે ને? દીપ્તિએ ચિંતિત થઈને પૂછ્યું. દેવુબેન હસીને બોલ્યા, અરે ના બેટા, એવું કંઈ પણ નથી. એ બંને તો મારું ખૂબ જ ધ્યાન રાખે છે. હવે હું ઘરડી થઈ ગઈ છું ને, એટલે થાકી જાઉં છું બસ. દીપ્તિને વિશ્વાસ થયો નહીં. તે બોલી, મમ્મી, મને લાગે છે કે તમે મારાથી ઘણું બધું છુપાવી રહ્યા છો. તમને જોઈને તો એવું નથી લાગતું કે તમે સમયસર જમતા પણ હશો. દીપ્તિની વાત સાંભળીને દેવુબેન બોલ્યા, બેટા, તું મારી ચિંતા શું કામે કરે છે? હું બિલકુલ ઠીક છું. દેવુબેન દીપ્તિને કંઈ પણ જણાવવા નહોતા માગતા કે દીકરો અને વહુ તેમની સાથે કેટલો ખરાબ વ્યવહાર કરે છે. પણ દીપ્તિ બધું જ જાણતી હતી, પરંતુ કંઈ કરી નહોતી શકતી, કેમ કે જો તેણે પોતાના ભાઈ ભાભીને કંઈક કહ્યું તો તેના જતા રહ્યા પછી તે લોકો મમ્મીને હજી પણ વધારે વાતો સંભળાવશે. પોતાની મમ્મીનો હાથ પોતાના હાથમાં લઈને દીપ્તિ બોલી, મમ્મી, તમે મારી સાથે મારા ઘરે ચાલો ને. દીપ્તિની વાત સાંભળીને દેવુબેન ધીરેથી બોલ્યા, કેવી વાતો કરી રહી છે બેટા? કોઈ મા પોતાની દીકરીના ઘરે કઈ રીતે રહી શકે?
ઘણી જગ્યાએ તો મા પોતાની દીકરીના ઘરનું પાણી પણ નથી પીતી. તો હું તારા ઘરે કઈ રીતે રહી શકું? અને લોકો શું કહેશે કે દીકરા અને વહુના હોવા છતાં પણ મા પોતાની દીકરીના ઘરે રહે છે? પોતાની દીકરીના માથા પર હાથ રાખીને દેવુબેન આગળ બોલ્યા, બેટા, હું નથી ઈચ્છતી કે મારા દીકરા અને વહુ વિશે લોકો કંઈ પણ વાતો કરે. દીપ્તિ સમજી ગઈ હતી કે તે ગમે એટલું કહી લેશે છતાં પણ તેની મમ્મી તેની સાથે નહીં જ રહે. મિત્રો, આજે પણ આપણા સમાજમાં ઘણી માતાઓ દેવુબેનની જેમ પોતાની તકલીફો સહન કરવા છતાં પણ પોતાના દીકરા અને વહુના ઘરમાં રહેવાનું પસંદ કરે છે, પણ પોતાની દીકરીના ઘરે તે રહી નથી શકતા. તે પોતાની પરંપરાઓ અને સમાજના બનાવેલા નિયમોથી બંધાયેલા હોય છે. દૂર શું કામે જવું? મારી નાની પણ જ્યારે અમારા ઘરે આવતા હતા તો જમવાની વાત તો મૂકો, એક ગ્લાસ પાણી પણ પીતા નહોતા. મમ્મી લાખ કહેતા, અમે બધા જીદ કરતા, પરંતુ નાની હંમેશા એક જ વાત કહેતા, બેટા, દીકરીના ઘરનું પાણી પણ ન પી શકાય. એ વિચારવાવાળી વાત છે કે આખરે શું કામે? એક મા જે પોતાના બાળકો માટે આખી જિંદગી સમર્પિત કરી નાખે છે, પછી તે ભલે દીકરો હોય કે દીકરી, એને એવું લાગે છે કે દીકરીના ઘરમાં તે ન રહી શકે અથવા તો તે બોજ બની જશે. આ ફક્ત એક પરંપરા નહીં, પરંતુ સમાજની હલકી માનસિકતા છે. સમય બદલી ગયો છે, પરંતુ વિચાર હજી પણ એવા જ છે. શું હવે આપણે આ માનસિકતાને બદલવાની જરૂરત નથી? રવિવારનો દિવસ હતો. દર્શન અને નેહલ ઘરેથી બહાર જવા માટે તૈયાર થઈ રહ્યા હતા. પછી બંને જણાએ પોતાના બેગ પેક કર્યા અને દરવાજા તરફ જેવા જ જવા લાગ્યા કે દેવુબેન, જે હંમેશાની જેમ પોતાના રૂમમાં બેઠા હતા, તે બંનેને આવી રીતે જતા જોઈને બોલ્યા, બેટા, ક્યાંય જઈ રહ્યા છો શું? નેહલે તેમની તરફ ગુસ્સાથી જોયું અને રૂક્ષ સ્વરમાં બોલી, મમ્મી, તમને એટલી પણ સમજણ નથી કે જ્યારે કોઈ બહાર જઈ રહ્યું હોય તો એને રોકવા ના જોઈએ? દર્શને જલ્દીથી નેહલનો હાથ પકડ્યો અને કહ્યું, અરે નેહલ, તું પણ કોને સમજાવી રહી છે? મોડું થઈ રહ્યું છે, ચાલ. પછી દેવુબેન તરફ વળીને બોલ્યો, અને હા મમ્મી, તમે પૂછી રહ્યા હતા ને કે અમે ક્યાં જઈ રહ્યા છીએ, તો સાંભળો, અમે બે દિવસ માટે શિમલા ફરવા માટે જઈ રહ્યા છીએ. આવું બોલીને દર્શન અને નેહલ દરવાજો બંધ કરીને જતા રહ્યા, એ વિચાર્યા વગર કે તેમના ગયા પછી તેમના મમ્મી દેવુબેન એકલા કઈ રીતે રહેશે, શું ખાશે? દેવુબેન ચૂપચાપ દરવાજા તરફ જોતા રહી ગયા, જાણે કંઈક કહેવાની હિંમત ભેગી કરી રહ્યા હોય, પરંતુ તેમની પાસે શબ્દ નહોતા. હવે બપોર થવા આવી હતી અને ભૂખના કારણે તેમના પેટમાંથી અવાજ આવવા લાગ્યો હતો. તેઓ ધીરે ધીરે રસોડામાં ગયા, પરંતુ ત્યાંની હાલત જોઈને તેઓ ચોંકી ગયા. હેઠા વાસણોથી સિંક લબાલબ ભરેલી હતી. બધો સામાન અસ્તવ્યસ્ત હતો. એવું લાગી રહ્યું હતું જાણે નેહલે જલ્દી જલ્દીમાં કંઈ પણ સાફ સફાઈ કરવાની જરૂરત ના સમજી.
ભૂખ હોવા છતાં પણ દેવુબેને પહેલાં રસોડાને બરાબર સાફ કર્યું. હાથોમાં હવે તે પહેલાં જેવી તાકાત નહોતી રહી, પરંતુ તેમણે પોતાની જાતને સંભાળી અને ગેસ ચાલુ કરીને પોતાના માટે દાળ અને ભાત ચડાવી દીધા. પછી થોડીવાર માટે ત્યાં જ રસોડામાં બેસી ગયા. થાકોડો એટલો હતો કે ક્યારે તેમને નીંદર આવી ગઈ ખબર જ ન પડી. જ્યારે નીંદર ખુલી તો જોયું, ભાત અને દાળનો ગેસ તો બંધ થઈ ગયો હતો. દાળ અને ભાત હજી ચડ્યા જ નહોતા. તેમણે ફરીવાર ગેસ ચાલુ કર્યો, પરંતુ ગેસ જરાક એવો સળગીને બંધ થઈ ગયો. કદાચ સિલિન્ડર ખતમ થઈ ગયો હતો. પછી તેમણે વિચાર્યું કે ફ્રીજમાં રાખેલું કંઈક ખાઈ લે, પરંતુ જ્યારે ફ્રીજનો દરવાજો ખોલ્યો તો અંદર ફક્ત થોડુંક વાસી શાક અને એક બે રોટલી બને તેટલો લોટ પડ્યો હતો. પરંતુ ગેસ ખતમ થઈ જવાના કારણે રોટલી બનાવે તો પણ કઈ રીતે? આ જોઈને તેમની આંખમાં આંસુ આવી ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, હવે તેમને પોતાના જ ઘરમાં આવી રીતે બે સમયના ભોજન માટે પણ સંઘર્ષ કરવો પડશે શું? દેવુબેનની ધીરજ હવે આખરે ખૂટી ગઈ હતી. બે દિવસથી ભૂખ અને નબળાઈના કારણે હવે તેમની હિંમત જવાબ દેવા લાગી હતી. દર્શન અને નેહલે પાછા આવવાની કોઈ જાણ કરી નહોતી. ના કોઈ ફોન આવ્યો, ના કોઈ સંદેશ. ધ્રુજતા હાથોથી તેમણે મોબાઈલ ઉપાડ્યો. થોડીવાર સુધી નંબર શોધતા રહ્યા અને પછી એક જાણીતા નામ પર આવીને આંગળીઓ રોકાઈ ગઈ. ઊંડો શ્વાસ લેતા તેમણે ફોન લગાવી દીધો. જેવો જ બીજી તરફથી ફોન ઉપાડવામાં આવ્યો, તેમનો રૂંધાયેલો અવાજ નીકળ્યો, હવે વધારે નથી સહન થતું. હવે અહીં વધારે નહીં રહી શકું. તું આવી જા. ફોનની સામેની બાજુ અમુક ક્ષણ માટે શાંતિ છવાયેલી રહી. પછી એક મજબૂતીથી ભરેલો અવાજ આવ્યો, તમે ચિંતા ન કરો મમ્મી, હું આવી રહી છું. અવાજ સાંભળતા જ દેવુબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ બીજું કોઈ નહીં, તેમની દીકરી દીપ્તિ હતી. એ જ દીકરી જેના વારંવાર કહેવા છતાં પણ દેવુબેન તેની સાથે ગયા નહોતા. દીપ્તિએ હંમેશા મમ્મી પ્રત્યે પ્રેમ દેખાડ્યો હતો, પરંતુ દેવુબેન તેને વારંવાર સમજાવતા રહેતા, દીકરીઓ પારકું ધન હોય છે. આ જ વિચારે તેમને ક્યારેય એવો અહેસાસ થવા ના દીધો કે તેમની દીકરી પણ તેમની જ સંતાન છે, જે આજે પણ તેમને એટલો જ પ્રેમ કરે છે જેટલો પહેલાં કરતી હતી. પરંતુ આજે જ્યારે પોતાના દીકરાએ જ તેમને ભૂલાવી દીધા, તો એ જ દીકરી તેમના એક વાક્ય પર બધું જ મૂકીને આવવા માટે તૈયાર હતી. દેવુબેને ફોન કાનથી હટાવ્યો, આંખો બંધ કરી અને એક ઊંડો શ્વાસ લીધો. પહેલી વખત તેમને લાગ્યું કે તેઓ હવે એકલા નથી. દેવુબેન થોડીવાર માટે એમ જ બેઠા રહ્યા. મનમાં હળવી રાહત હતી કે હવે કોઈ પોતાનું આવી રહ્યું છે, પરંતુ આંખોમાં છતાં પણ આંસુ હતા, કેમ કે જે દીકરો તેમના ઘડપણનો સહારો બનવો જોઈતો હતો, એ જ તેમને એકલતાની આ ખીણમાં નાખીને જતો રહ્યો હતો. તેમણે ઘરમાં ચારે બાજુ નજર દોડાવી. દરેક ખૂણો વિરાન લાગી રહ્યો હતો. આ એ જ ઘર હતું જ્યાં ક્યારેક દર્શનની હસી ગૂંજતી હતી, જ્યાં તેમના હાથેથી બનેલા ભોજનની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જતી હતી. પરંતુ હવે આ ઘરમાં ફક્ત શાંતિ હતી, એક એવી શાંતિ જે હૃદયને ચીરી રહી હતી. લગભગ બે કલાક પછી દરવાજાની ઘંટી વાગી. દેવુબેનનું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. તેમણે ડગમગતા પગલે દરવાજો ખોલ્યો. સામે દીપ્તિ ઊભી હતી, આંખોમાં ચિંતા, ચહેરા પર ગુસ્સો અને મનમાં મા માટે અઢળક પ્રેમ લઈને. મમ્મી! દીપ્તિએ તેમને જોતાં જ ગળે લગાવી લીધા. દેવુબેનની આંખોમાં રોકાયેલા આંસુ વહી નીકળ્યા. આટલા દિવસોથી જે પીડા તેમણે મનમાં દબાવી રાખી હતી, એ હવે દીપ્તિના ગળે વળગતા જ છલકાવા લાગી હતી. દીપ્તિના પતિ મયુર પણ તેમની સાથે આવ્યા હતા. તેઓ આગળ વધીને દેવુબેનને પગે લાગ્યા અને પ્રેમથી બોલ્યા, મમ્મી, તમે અમને પહેલાં કેમ ન બોલાવ્યા? દેવુબેને કંઈ પણ જવાબ આપ્યો નહીં. તેઓ બસ દીપ્તિ તરફ જોતા રહ્યા, જાણે વિશ્વાસ જ ન થઈ રહ્યો હોય કે કોઈ એમના માટે પણ આટલી ચિંતા કરી શકે છે. દીપ્તિએ અંદર આવીને ઘરની હાલત જોઈ. વિખરાયેલો સામાન, રસોડામાં પડેલા અડધા ચડેલા ચોખા, ખાલી ગેસ અને માની કમજોર હાલત જોઈને તેને ગુસ્સો પણ આવી રહ્યો હતો અને ખૂબ જ વધારે તકલીફ પણ થઈ રહી હતી. ભાઈ અને ભાભી ક્યાં છે? દીપ્તિએ પૂછ્યું. શિમલા ગયા છે, દેવુબેને ઉદાસી ભરેલા સ્વરમાં કહ્યું. દીપ્તિનું લોહી ઉકળવા લાગ્યું. મમ્મી, તમને આવી હાલતમાં મૂકીને એ બંને મસ્તી કરવા જતા રહ્યા અને ફોન પણ ન કર્યો? શું એટલું પણ નહોતા વિચારી શકતા કે તમે એકલા છો? દેવુબેન કંઈ બોલ્યા નહીં. તેઓ બસ ચૂપચાપ પોતાની દીકરીને જોતા રહ્યા. દીપ્તિએ બીજો કોઈ સવાલ કર્યો નહીં. તે સીધી અંદર ગઈ અને મમ્મીના કપડાં પેક કરવા લાગી. મમ્મી, હવે તમે આ ઘરમાં એક ક્ષણ માટે પણ નહીં રહો. ભાઈ અને ભાભી માટે તમે ફક્ત એક જવાબદારી બની ગયા છો. પ્રેમ નથી તમારા પ્રત્યે જરાય, પરંતુ મારા માટે તમે મારી દુનિયા છો. હવે તમે મારી સાથે ચાલશો. દેવુબેન કંઈ કહી ના શક્યા. તેમની આંખોમાં આંસુ હતા, પરંતુ આ વખતે દુઃખના નહીં, રાહતના હતા. અને ત્યાં બીજી બાજુ શિમલાના ઠંડા વાતાવરણમાં દર્શન અને નેહલ ફરી રહ્યા હતા અને પોતાની જિંદગીની મજા લઈ રહ્યા હતા. તેઓ એક પ્રખ્યાત કેફેમાં ગયા, જ્યાં તેમણે જોયું કે એક જાણીતો ચહેરો સામે આવી રહ્યો હતો. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ ડૉક્ટર સોલંકી હતા, જેમના વિશે દર્શનને લાગતું હતું કે તેમણે નેહલનો જીવ બચાવ્યો હતો. દર્શન તરત તેમની પાસે ગયો અને ખુશીથી બોલ્યો, અરે ડૉક્ટર સાહેબ, તમે અહીં? આ તો ખુશીની વાત છે. તમને યાદ છે, તમે મારી પત્ની નેહલનો જીવ બચાવ્યો હતો? હું હંમેશા તમારો આભારી રહીશ.
ડૉક્ટર સોલંકીએ હસીને દર્શનનું અભિવાદન કર્યું, પરંતુ તેમના ચહેરા પર એક હળવો સંકોચ પણ હતો. દર્શનની વાત સાંભળીને ડૉક્ટર થોડા ગંભીર થઈ ગયા. તેમણે દર્શન અને નેહલને એક ખૂણામાં બેસવાનો ઇશારો કર્યો અને ધીરેથી કહ્યું, દર્શનભાઈ, તમને એક હકીકત જણાવવાનો સમય આવી ગયો છે, જે તમને હજી સુધી ખબર નથી. દર્શન અને નેહલ બંને ચોંકી ગયા. દર્શને હેરાનીથી પૂછ્યું, હકીકત? કેવી હકીકત, ડૉક્ટર સાહેબ? ડૉક્ટર સોલંકીએ ઊંડો શ્વાસ લેતા કહ્યું, દર્શનભાઈ, જે ઓપરેશન પછી તમારા પત્ની ઠીક થઈ ગયા હતા, તેમાં એમને એક કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂરત હતી. તમે હંમેશા સમજતા રહ્યા કે નેહલબેનને કિડની કોઈ અજાણ્યા ડોનરે આપી હતી, પરંતુ હકીકત એ છે કે એક કિડની તમારી મમ્મી દેવુબેને આપી હતી. આ સાંભળતા જ દર્શન અને નેહલના ચહેરાનો રંગ ઉડી ગયો. નેહલે ડૉક્ટરને પૂછ્યું, મારા સાસુએ? ડૉક્ટર સોલંકીએ માથું હલાવીને કહ્યું, હા, દેવુબેને પોતાની એક કિડની તમને આપવાનો નિર્ણય કરી લીધો હતો. તેમણે મને એ પણ કહ્યું હતું કે આ વાતની ચર્ચા ક્યારેય પણ તમારી સાથે ન કરવામાં આવે, કેમ કે તેઓ નહોતા ઈચ્છતા કે તમને એવું લાગે કે તમારું જીવન તેમના બલિદાનથી જોડાયેલું છે. પરંતુ દર્શનભાઈ, તેમની આ ઉંમરમાં તમારે એમનો કંઈક વધારે જ ખ્યાલ રાખવો જોઈએ. નેહલનું ગળું સુકાઈ ગયું. તેના કાનોમાં ડૉક્ટરની વાતો ગુંજવા લાગી. તેની આંખોની સામે પોતાની સાસુ દ્વારા કરવામાં આવેલા બલિદાનનું દ્રશ્ય તરવા લાગ્યું. તે વિચારી પણ નહોતી શકતી કે જે મા સાથે તેણે અને દર્શને આટલો ખરાબ વ્યવહાર કર્યો, એ જ માએ પોતાનો જીવ જોખમમાં નાખીને તેની જિંદગી બચાવી હતી. દર્શને પણ પોતાની ભૂલને મહેસૂસ કરી અને તેની આંખમાં આંસુ આવી ગયા. બંને જણાએ એકબીજા તરફ જોયું અને એક જ વાત તેમના મનમાં હતી, પસ્તાવો અને મમ્મીને મળવાની તડપ. શિમલાથી પાછા ફરતા સમયે દર્શન અને નેહલના મનમાં બેચેની હતી. ડૉક્ટર સોલંકીથી ખબર પડેલી હકીકતે તેમને ઝંઝોડીને રાખી દીધા હતા. બંને જણાએ નિર્ણય કર્યો કે ઘરે પહોંચતા જ તેઓ પોતાની મમ્મી પાસે માફી માગશે અને હવેથી તેમને ક્યારેય પણ એકલતા મહેસૂસ નહીં થવા દે. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા અને દરવાજો ખોલ્યો તો એક નીરવ શાંતિ ફેલાયેલી હતી. તેમને આશા હતી કે મમ્મી અંદર હશે, પરંતુ ઘરમાં ક્યાંય પણ તેઓ દેખાણા નહીં. દરેક ખૂણો ખાલી લાગી રહ્યો હતો. દર્શન અને નેહલે તરત પોતાના રૂમ તરફ દોડ લગાવી, પરંતુ દેવુબેન તેમને ક્યાંય પણ મળ્યા નહીં. ત્યારે નેહલની નજર ટેબલ પર રાખેલા એક કાગળ ઉપર પડી. તેણે ધ્રુજતા હાથે તે ચિઠ્ઠી ઉપાડી અને જોરથી દર્શનને રાડ પાડી, દર્શન, જુઓ, મમ્મીએ ચિઠ્ઠી મૂકી છે. દર્શને જલ્દીથી નેહલના હાથમાંથી ચિઠ્ઠી લીધી અને વાંચવા લાગ્યો.
પ્રિય દર્શન અને નેહલ, તમારા જીવનમાં મારી કોઈ જગ્યા નથી અને આ વાત હવે હું સમજી ગઈ છું. હું તમારા બંનેના સુખી જીવન માટે હંમેશા પ્રાર્થના કરીશ, પરંતુ હવે આ ઘરમાં મારો જીવ મૂંઝાય છે. મેં મારા માટે એક નવી જગ્યા શોધી લીધી છે, જ્યાં હું મારી બાકીની જિંદગી આરામથી વિતાવી શકું. મારી ચિંતા ન કરતા. તમારી મમ્મી, દેવુબેન. ચિઠ્ઠી વાંચતા જ દર્શન અને નેહલની આંખોમાં આંસુ આવી ગયા. દર્શને ચિઠ્ઠી પકડીને કહ્યું, મમ્મી આપણને મૂકીને જતા રહ્યા નેહલ, અને આપણે તેમને આ હાલતમાં પહોંચાડ્યા છે. નેહલે આંખમાં આંસુ સાથે કહ્યું, આપણે આપણી મા સાથે કેટલો ખરાબ વ્યવહાર કર્યો દર્શન. ગમે તે થાય, આપણે તેમને પાછા લઈ આવીશું. દર્શને નેહલ તરફ જોયું અને ગંભીર સ્વરમાં કહ્યું, હા નેહલ, હવે આપણે મમ્મીને શોધવા પડશે અને તેમની પાસે માફી માગવી પડશે. હવે આપણે તેમને ક્યારે પણ એકલા નહીં મૂકીએ. દર્શન અને નેહલે તરત દેવુબેનની શોધ શરૂ કરી. તેમના મનમાં પશ્ચાતાપનો બોજ હતો, પરંતુ સાથે જ એક દ્રઢ નિશ્ચય પણ હતો કે તેઓ પોતાની માને પાછા લઈ આવીને તેમનું જીવન ખુશીઓથી ભરી દેશે. દર્શન અને નેહલ આખા શહેરમાં દેવુબેનને શોધી ચૂક્યા હતા. તેમણે દરેક એ જગ્યા પર તપાસ કરી જ્યાં તેમના મમ્મી જઈ શકતા હતા. મંદિર, ધર્મશાળા, દેવુબેનના જૂના બહેનપણીઓ, સગા સંબંધીઓ, પરંતુ ક્યાંય પણ તેમને દેવુબેન વિશે સમાચાર મળ્યા નહીં. થાકીને જ્યારે તેઓ ઘરે પાછા આવ્યા તો નેહલે ચિંતિત સ્વરમાં કહ્યું, દર્શન, આપણે દરેક જગ્યાએ તપાસ કરી લીધી, પરંતુ એક જગ્યા એવી પણ છે જ્યાં આપણે હજી સુધી નથી જોયું. દર્શને હેરાનીથી પૂછ્યું, કઈ જગ્યા નેહલ? નેહલે ઊંડો શ્વાસ લીધો અને ધીમા સ્વરમાં કહ્યું, દીપ્તિનું ઘર. દીપ્તિનું નામ સાંભળતા જ દર્શનનો ચહેરો સખત થઈ ગયો. તે ગુસ્સામાં બોલ્યો, ના, મમ્મી દીપ્તિના ઘરે નહીં જાય. તું એમને ઓળખે છે ને? તેમણે હંમેશા કહ્યું છે કે દીકરીઓ પારકું ધન હોય છે. તેઓ પોતાના દીકરાનું ઘર મૂકીને દીકરીના ઘરે તો ક્યારેય નહીં જાય. નેહલે દર્શનનો હાથ પકડીને તેને સમજાવ્યું, દર્શન, મમ્મી હજી સુધી પોતાના તે જૂના વિચારમાં જ જીવી રહ્યા હતા, પરંતુ આપણે બંનેએ તેમને જે રીતે એકલા મૂકી દીધા ત્યાર પછી કદાચ તેમને મહેસૂસ થયું હશે કે તેમના માટે સાચો આશરો કોણ છે. જો તેઓ બીજે ક્યાંય નથી ગયા તો વિશ્વાસ કરો, દીપ્તિ પાસે જરૂર હશે. દર્શન મૂંઝવણમાં પડી ગયો. તે જાણતો હતો કે મમ્મીએ હંમેશા દીપ્તિને પ્રેમ કર્યો હતો. હવે શું તેઓ ખરેખર પોતાની દીકરી પાસે જતા રહ્યા હતા? નેહલે દર્શનની મૂંઝવણ જાણી લીધી હતી એટલે બોલી, એક વખત ફોન કરીને જોઈ લો દર્શન. જો મમ્મી ત્યાં નહીં હોય તો કમસે કમ આપણને ખબર તો પડી જશે. દર્શને કમને ફોન ઉપાડ્યો અને દીપ્તિનો નંબર ડાયલ કર્યો. અમુક જ સેકન્ડમાં દીપ્તિનો અવાજ આવ્યો, હેલો. દર્શન અમુક ક્ષણ માટે ચૂપ રહ્યો, પછી ધીમા સ્વરમાં બોલ્યો, દીપ્તિ, મમ્મી તારી પાસે છે શું?
ફોનની સામેની તરફથી થોડીવાર માટે કંઈ અવાજ આવ્યો નહીં. પછી દીપ્તિ બોલી, તને મમ્મીની યાદ કેમ આવી રહી છે, દર્શન? જ્યારે મમ્મી તારા ઘરમાં એકલા હતા ત્યારે તે ક્યારે પણ તેમનો હાલ પૂછ્યો નહીં. હવે અચાનક શું કામે? દર્શનને દીપ્તિના આ શબ્દો તીરની જેમ ખૂંચ્યા. તે જાણતો હતો કે દીપ્તિ સાચું કહી રહી હતી. તેણે એક ઊંડો શ્વાસ લીધો અને રૂંધાયેલા સ્વરમાં કહ્યું, દીપ્તિ, હું જાણું છું કે મેં ઘણું ખોટું કર્યું છે. મેં મમ્મીને તે પ્રેમ અને સન્માન નથી આપ્યું જેના તેઓ હકદાર હતા. પરંતુ હવે હું મારી ભૂલ સુધારવા માંગુ છું. મારે મમ્મી સાથે વાત કરવી છે. પ્લીઝ, દીપ્તિ. દીપ્તિએ થોડીવાર વિચાર્યું, પછી બોલી, મમ્મી હમણાં આરામ કરી રહ્યા છે. પરંતુ જો તું હકીકતમાં પોતાના વર્તન પર પછતાઈ રહ્યો છે, તો આવીને મમ્મી પાસે પોતે જ માફી માંગી લે. દર્શનની આંખમાં આંસુ આવી ગયા. તેણે તરત કારની ચાવી ઉપાડી અને નેહલને કહ્યું, ચાલ, આપણે મમ્મી પાસે જવાનું છે. નેહલે રાહતનો શ્વાસ લીધો અને બંને તરત જ દીપ્તિના ઘર તરફ જવા નીકળી પડ્યા. આખા રસ્તામાં દર્શનના દિમાગમાં મમ્મીનો ચહેરો ફરી રહ્યો હતો. શું મમ્મી તેને માફ કરી શકશે? હવે આ એક સવાલ તેના મનમાં ગુંજી રહ્યો હતો. દર્શન અને નેહલ દીપ્તિના ઘર તરફ સ્પીડમાં જઈ રહ્યા હતા. કારની વધતી જતી સ્પીડની સાથે દર્શનનું હૃદય પણ જોર જોરથી ધબકી રહ્યું હતું. દીપ્તિના ઘરની સામે પહોંચીને દર્શને ઊંડો શ્વાસ લીધો. દરવાજા પર પહોંચીને તેણે ધીરેથી બેલ વગાડી. થોડીક જ વારમાં દરવાજો ખુલ્યો અને સામે દીપ્તિ ઊભી હતી. આંખોમાં નારાજગી, પરંતુ ચહેરા પર તે જ લાગણી. દીપ્તિએ કંઈ પણ કહ્યા વગર તેમને અંદર આવવા દીધા. દર્શનની નજરો રૂમમાં દેવુબેનને શોધવા લાગી. ત્યારે તેની નજર સોફા ઉપર પડી, જ્યાં દેવુબેન સૂતા હતા. તેમની આંખો બંધ હતી, ચહેરો ઉતરેલો હતો અને માથા પર કરચલીઓ હતી, જાણે કોઈ ભારી બોજ તેમના હૃદય પર હતો. દર્શનનું હૃદય જોરથી ધબક્યું. તેણે ગભરાઈને દીપ્તિને પૂછ્યું, મમ્મીને શું થયું છે? તે આટલા કમજોર કેમ લાગી રહ્યા છે? દીપ્તિએ તીખા સ્વરમાં કહ્યું, તને હવે મમ્મીની હાલત પર ચિંતા થઈ રહી છે, દર્શન? જ્યારે એ બે બે દિવસ ભૂખ્યા હતા ત્યારે તે એક વખત પણ વિચાર્યું નહીં કે તેમની તબિયત કેવી હશે? દર્શનની આંખો શરમથી નીચે નમી ગઈ. નેહલ પણ પોતાને દોષી અનુભવી રહી હતી. પછી દીપ્તિએ ગુસ્સો શાંત કર્યો અને નરમ સ્વરમાં કહ્યું, મમ્મી ખૂબ જ થાકી ગયા છે, દર્શન. તેમણે આખી જિંદગી તારા ઉપર અને તારા ઘર ઉપર ન્યોછાવર કરી દીધી અને બદલામાં તેમને શું મળ્યું? ફક્ત એકલતા. દર્શને ગોઠણભેર બેસીને ધીરેથી દેવુબેનનો હાથ પકડી લીધો. હાથનો સ્પર્શ થતાં જ દેવુબેનની આંખો ખુલી. તેમણે દર્શનને સામે જોયો તો અમુક ક્ષણ માટે કંઈ સમજી ન શક્યા.
મમ્મી, દર્શનનો અવાજ ગળગળો હતો. મમ્મી, હું ખૂબ જ ખોટો હતો. મને માફ કરી દો. દેવુબેનની આંખોમાં આંસુ ઉભરાઈ આવ્યા, પરંતુ તેમણે કંઈ કહ્યું નહીં. બસ પોતાની કમજોર હથેળીથી દર્શનના હાથને હળવેથી દબાવ્યો. દર્શને તેમના ખોળામાં માથું મૂકી દીધું અને જોર જોરથી રડવા લાગ્યો. મને ખબર છે મમ્મી, કે મેં તમને ખૂબ જ તકલીફ આપી છે, પરંતુ હવે વધારે નહીં. હું તમને લેવા આવ્યો છું. હવે તમે મારી સાથે ચાલો. હું તમને ક્યારેય પણ એકલા નહીં મૂકું. દેવુબેને ધીરેથી માથું હલાવ્યું, જાણે કહી રહ્યા હોય કે અત્યાર સુધી મારો આ દીકરો ક્યાં હતો? દીપ્તિએ આગળ વધીને કહ્યું, દર્શન, મમ્મી હવે આ ઘરમાં ખુશ છે. અહીં તેમને એ પ્રેમ અને સન્માન મળે છે જેની તેમને જરૂરત હતી. દર્શન દીપ્તિ તરફ જોઈને બોલ્યો, મેં મારી ભૂલ સમજી લીધી છે દીપ્તિ, અને હવે હું પોતાની માને આવી રીતે એકલી ન મૂકી શકું. રૂમમાં એકદમ શાંતિ છવાઈ ગઈ. દીપ્તિ દર્શન અને નેહલને જોઈને સમજી ગઈ હતી કે તે બંનેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. પછી દીપ્તિએ દેવુબેનનો હાથ પકડ્યો અને પ્રેમથી કહ્યું, મમ્મી, દર્શન અને નેહલને માફ કરી દો. તે બંનેએ પોતાની ભૂલ માની લીધી છે અને હકીકતમાં તેઓ ઈચ્છે છે કે હવે તમને ક્યારે પણ કોઈ તકલીફ ન થાય. શું તમે એ બંનેને એક તક નહીં આપો? દેવુબેને દર્શન અને નેહલ તરફ જોયું. તેમના ચહેરા પર પસ્તાવો સાફ દેખાઈ રહ્યો હતો. તેમની આંખોમાં સાચા પશ્ચાતાપના આંસુ હતા. દર્શને દેવુબેનને પગે લાગીને કહ્યું, મમ્મી, પ્લીઝ મને એક તક આપી દો. હું વાયદો કરું છું, હવેથી તમને ક્યારે પણ કોઈ તકલીફ નહીં થાય. નેહલે પણ માથું નમાવીને કહ્યું, મમ્મી, હું પણ મારી બધી જ ભૂલો માટે ખૂબ જ શરમસાર છું. હું તમારા વગર એ ઘરની કલ્પના પણ નથી કરી શકતી. પ્લીઝ અમારી સાથે ઘરે ચાલો. દેવુબેનની આંખમાંથી આંસુ છલકાઈ પડ્યા. તેમણે દર્શન અને નેહલના માથા પર હાથ ફેરવ્યો અને ધીરેથી કહ્યું, બેટા, જો તમે બંને હકીકતમાં બદલાઈ ગયા છો તો હું તમને બંનેને માફ કરું છું. પછી દેવુબેને દીપ્તિ અને મયુર તરફ જોયું અને પ્રેમથી કહ્યું, બેટા, તમે મને અપનાવીને દીકરીનું સાચું રૂપ દેખાડ્યું. તમારા વગર હું કદાચ ભાંગી પડી હોત, પરંતુ હવે સમય આવી ગયો છે કે હું મારા ઘરે પાછી જતી રહું. દીપ્તિની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ તેણે માનો નિર્ણય ખુશી ખુશી સ્વીકાર કર્યો. દર્શન અને નેહલે દેવુબેનનો સામાન ઉપાડ્યો અને ગાડીમાં રાખ્યો અને ગાડી ધીરે ધીરે આગળ વધી ગઈ. દેવુબેનના ચહેરા પર સંતોષનો ભાવ હતો, કેમ કે આ વખતે તેઓ મજબૂરીમાં નહીં, પરંતુ પોતાના દીકરા અને વહુના બદલાયેલા મન સાથે પાછા પોતાના ઘરે જઈ રહ્યા હતા. ગાડી જેવી જ ઘરની સામે ઊભી રહી, દર્શને દરવાજો ખોલ્યો અને મમ્મીનો સામાન કાઢવા લાગ્યો. નેહલ પણ આગળ આવી અને દેવુબેનનો હાથ પકડીને બોલી, મમ્મી, હવેથી આ ઘરમાં તમારી દરેક ક્ષણ ખુશીઓથી ભરેલી હશે.
દેવુબેને ઘરના ઉંબરા પર નજર નાખી. આ જ એ ઘર હતું જ્યાં તેમણે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું હતું. પરંતુ થોડા સમય પહેલાં સુધી આ ઘર ફક્ત દિવાલોથી બનેલું એક મકાન રહી ગયું હતું, પ્રેમ, લાગણી અને માન સન્માન વગર. દર્શન આગળ વધીને દેવુબેનના પગે પડ્યો અને કહ્યું, મમ્મી, જ્યાં સુધી હું જીવું છું તમને ફરી ક્યારે પણ કોઈ દુઃખ નહીં થવા દઉં. દેવુબેનની આંખમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તે આંસુ ખુશીના આંસુ હતા. તેમણે દર્શનના માથા પર હાથ ફેરવતા કહ્યું, બસ, હવે મારે બીજું કંઈ પણ નથી જોઈતું બેટા. બસ તારો આ જ પ્રેમ બન્યો રહે. નેહલે તરત દેવુબેનનો મનપસંદ ઝૂલો ફરીવાર આંગણામાં લગાવી નાખ્યો, જ્યાં તેઓ ઘણી વખત બેસીને સાંજની ચા પીતા હતા. સાંજે નેહલે પોતે રસોડામાં જઈને દેવુબેન માટે તેમની પસંદનો શીરો બનાવ્યો અને દર્શને પોતે પોતાના હાથેથી માને ખવડાવ્યો. દેવુબેનની આંખોમાં ચમક હતી. તેમણે પ્રેમથી દર્શન અને નેહલના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, હવે મને કોઈ ડર નથી, કોઈ ચિંતા નથી. મારે બસ આ જ જોઈતું હતું, મારો પરિવાર, મારું પ્રેમ ભરેલું ઘર. હવે તે ઘર ફરીવાર એ જ જૂનું ખુશહાલ ઘર બની ગયું હતું, જ્યાં પ્રેમ, લાગણી અને સન્માન દરેક ખૂણામાં વસતા હતા. મિત્રો, મા ફક્ત જન્મ નથી દેતી, પરંતુ પોતાના બાળકો માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી નાખે છે. તે કોઈ પણ સ્વાર્થ વગર કે કોઈ પણ અપેક્ષા વગર ફક્ત પોતાના પરિવારની ખુશીઓ માટે જીવે છે. પરંતુ જ્યારે એ જ મા એકલી પડી જાય છે, તિરસ્કાર સહન કરે છે, તો એ આપણી સૌથી મોટી વિફળતા હોય છે. એક માને ફક્ત પ્રેમ અને સન્માન જોઈએ, ના કોઈ મોંઘા ઉપહાર, ના કોઈ મોટી સુવિધાઓ. જો આપણે આપણા માતા પિતાને પ્રેમ, સન્માન અને સમય આપીશું તો એનાથી મોટો કોઈ ઉપહાર નથી થઈ શકતો. મિત્રો, જો તમને આજની આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.